દર્શક મિત્રો, તમે બધા જાણતા હશો કે કાલે ડેડીયાપાડાની અંદર ઇતિહાસ રચાશે, કારણ કે કાલે ડેડીયાપાડામાં 9 ઓગસ્ટ આદિવાસી સમાજનો મિત્રો વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે. તો મિત્રો, કાલે ચૈતર વસાવા, હવે ચૈતર વસાવા તો જેલની અંદર છે, તો મિત્રો કાલે ડેડીયાપાડાના ધારાસભ્યની હાજરી નથી. તો મિત્રો, આ અવસરની અંદર ચૈતર વસાવાના બંને પત્નીઓ હાજરી આપશે અને મિત્રો આ અવસર સુધારશે, બધા લોકોનું સ્વાગત કરશે ચૈતર વસાવાના બંને પત્નીઓ. કાલે ડેડીયાપાડાની અંદર મિત્રો એક અલગ માહોલ જોવા મળશે. 500 ઢોલને મિત્રો અત્યારે હાલ આમંત્રણ આપી દીધું છે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર પણ મળી રહ્યા છે. ઇતિહાસમાં મિત્રો પહેલીવાર આવું જોવા મળશે કે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની અંદર છે, પણ મિત્રો છતાંય જેલની બહાર અત્યારે હાલ જેવું ચૈતર વસાવા જેલમાંથી સમાચાર આપી રહ્યા છે એવો જ મિત્રો ડેડીયાપાડાની અંદર માહોલ કાલે જોવા મળશે. મિત્રો, ચૈતર વસાવાની ઘણી બધી ખુશીઓ હતી. ચૈતર વસાવા ઘણું બધું ઈચ્છતા હતા કે આ વખતે મારે ડેડીયાપાડાની અંદર મારો આદિવાસી સમાજનો એક સારો એવો તહેવાર આવી રહ્યો છે, તો આ તહેવારમાં મારે સારા એવા કાર્યો કરવા છે, સારા એવા નાટકો, સારા એવા રેલીઓ, બધું જ કરવું છે. પણ મિત્રો ચૈતર વસાવા જેલની અંદર પુરાઈ ગયા. તમે બધા જાણતા હશો કે નાનકડી વાતની અંદર ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી જેલની અંદર છે. તો હવે લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને તમે આજે ને આજે જેલમાંથી છોડો, નહીં તો અમે જેલ તોડી નાખશું. શું મિત્રો હવે ચૈતર વસાવાને છોડાવવા માટે આદિવાસી સમાજ ખૂબ જ ગુસ્સે થયો છે. પણ મિત્રો હવે એવું બને નહીં કે જેલ તોડી નાખે. પણ મિત્રો હવે ચૈતર વસાવાના બંને પત્નીઓ બહાર છે, તો શું આ તહેવારની અંદર ચૈતર વસાવાના બંને પત્નીઓ હાજરી આપશે? તો હા, ખરેખર મિત્રો ચૈતર વસાવાની જગ્યાએ આ તેમના બંને પત્નીઓ હાજરી આપશે, બધાનું સ્વાગત કરશે અને આ તહેવારને અતિ સુંદર બનાવવાની કોશિશ કરશે. કારણ કે ચૈતર વસાવાની હાજરી હોત તો મિત્રો તમારે કંઈ જોવું જ ના પડોત. તમે બધા જાણતા હશો કે ચૈતર વસાવા એક ગરીબ જનતા માટે લડે છે અને લડતા આવ્યા છે, એ માટે થઈને જ અત્યારે હાલ તેમને જેલ ભોગવવી પડી રહી છે. પણ મિત્રો કાલે ડેડીયાપાડાની અંદર ઇતિહાસ રચાશે એ તો અત્યારે હાલ તમારે લખી જ લેવું હોય તો લખી લેજો, કારણ કે ઘણા બધા લોકો અત્યારે હાલ વિડીયો બનાવી રહ્યા છે કે કાલે ડેડીયાપાડાની અંદર ન થવાનું થશે, ચૈતર વસાવાની હાજરી નથી. પણ મિત્રો આદિવાસી સમાજની એટલી બધી તાકાત જોવા મળશે કે ઘણા બધા લોકો જોતા રહી જશે, કારણ કે આદિવાસી સમાજના લોકો ઈચ્છતા હતા કે અમારા ધારાસભ્ય અમારી સાથે રહે અને અમારા આ તહેવારની અંદર હાજરી આપે. પણ મિત્રો તમે જોતા હશો કે અમુક લોકોના કારણે ચૈતર વસાવાને આવડા રૂડા અવસરમાં પણ આવવા નથી મળતું. તમે જાણતા જ હશો કે આની શું ભૂલ છે.
કોણ સાચું છે અને કોણ ખોટું છે તમને બધી ખબર જ છે, કારણ કે આપણે હવે વિડીયોમાં બતાવવાની જરૂર નથી, કારણ કે હવે તો એક મહિનો થઈ ગયો. એક મહિનાથી બધા લોકો જાણે જ છે કે આ કેસની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે. પણ મિત્રો, હવે વધી ચૈતર વસાવાની બંને પત્નીઓ, તો આ અવસરને સુધારવા માટે હવે એક જ કારણ છે કે ચૈતર વસાવાના બંને પત્નીઓ અને આદિવાસી સમાજના લોકો મિત્રો 9 ઓગસ્ટ કાલે ડેડિયાપાડાની અંદર બિરસા મુંડા ભગવાનની પૂજા થશે. આદિવાસી સમાજના લોકો અલગ અલગ નાટકો કરશે, રેલીઓ કાઢશે, બધાનું ધામધૂમથી સ્વાગત કરશે. પણ મિત્રો, એક વાત એ છે કે ચૈતર વસાવાની હાજરી નથી. ઘણા બધા લોકો એવું ઈચ્છતા હતા કે અમારા ધારાસભ્ય અમારી સાથે રહે. અને મિત્રો, 5 ઓગસ્ટના દિવસે જે ઘટના બની એ પણ તમે જાણો છો કે ચૈતર વસાવા જો 5 ઓગસ્ટના દિવસે છૂટી ગયા હોત તો આ અવસરની અંદર હાજરી આપી શકત. પણ મિત્રો, કોર્ટની અંદર ચૈતર વસાવાનો બોર્ડ ઉપર નંબર ના આવ્યો અને કોર્ટનો ટાઈમ 5 વાગ્યાનો પૂરો થઈ ગયો. હવે તમે બધા કહેતા હશો કે કોર્ટનો ટાઈમ કેમ પૂરો થઈ ગયો, ચૈતર વસાવાને છોડવા હોત તો તેમનો નંબર આવી જ હોત. પણ મિત્રો, આમાં પણ બધા લોકો એવું જ કહી રહ્યા છે કે અમારો આ તહેવાર આવતો હતો એટલા માટે થઈને જ તમે ચૈતર વસાવાને 5 ઓગસ્ટે નથી છોડ્યા. ઘણા બધા લોકોના પ્રશ્નો આવ્યા છે, ઘણા બધા લોકોની કમેન્ટ આવી છે કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે છે. તો મિત્રો, હવે 13 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાની સુનાવણી કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે, હાથ ધરવામાં આવશે. 13 ઓગસ્ટે મિત્રો ચૈતર વસાવા જેલમાંથી છૂટી શકે છે. પણ મિત્રો, રહી વાત એ કે આદિવાસી સમાજનો વિશ્વ આદિવાસી દિવસ મિત્રો 12 મહિનામાં એક જ દિવસ આવતો હોય છે અને આજે પહેલી વાર એવું બનશે કે ધારાસભ્યની હાજરી નહીં રહે, કારણ કે દર વખતે મિત્રો ચૈતર વસાવા આ તહેવારની અંદર હાજરી આપતા હોય છે અને આ તહેવારને સુંદર અતિ સુંદર બનાવતા હોય છે. પણ મિત્રો, આ વખતે ચૈતર વસાવાના નસીબમાં કંઈક અલગ જ લખેલું હશે, તેમને જેલવાસ રહેવાનું હશે. અંતે આજે ચૈતર વસાવા જેલની અંદર છે, પણ તેમના જનતા અને તેમના લોકો આ તહેવાર મનાવશે. પણ મિત્રો, રીતિ રિવાજ પ્રમાણે આ તહેવાર તો મનાવશે. હવે રહી વાત એ કે ચૈતર વસાવા, તમે બધા જાણતા હશો કે ચૈતર વસાવા અત્યારે હાલ ડેડિયાપાડાની અંદર ગરીબ જનતા માટે લડતા આવ્યા છે અને લડે છે, એ કારણે જ અત્યારે તે જેલમાં પુરાયા છે. તો મિત્રો, ડેડિયાપાડાની અંદર 500 ઢોલ વડે એક મિત્રો ડેડિયાપાડાની અંદર 500 ઢોલનું આમંત્રણ અપાયું છે એવું બધા લોકો કહી રહ્યા છે. ડેડિયાપાડાના બિલકુલ લાઈવ સમાચાર તમને બતાવવાના છીએ, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, તમને આપણે ડેડિયાપાડાનો માહોલ બિલકુલ લાઈવ બતાવી શકીએ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.